વડોદરામાં બ્રેન ડેડ યુવકના ઓર્ગન ડોનેટ કરવામાં આવ્યા છે, જેમાં અસલાલીમાં રહેતા દિનેશ નામના યુવકને બ્રેન સ્ટ્રોક આવ્યો હતો અને તબીબો દ્વારા તેને બ્રેન ડેડ જાહેર કરવામાં આવતાની સાથે જ પરિવારના સભ્યોએ તેના ઓર્ગનને ડોનેટ કરવાનો નિર્ણય કર્યો, જેને પગલે પોલીસ દ્વારા ખાસ ગ્રીન કોરિડોર તૈયાર કરવામાં આવ્યો છે અને જે મુજબ જેમાં હાર્ટને અમદાવાદ, કિડનીને સુરત અને લીવરને આણંદ ખાતે મોકલવામાં આવ્યું છે. જરૂરિયાતમંદ દર્દીઓને આ ઓર્ગન ડોનેટ કરવામાં આવશે. પરિવાર દ્વારા યુવકની અશ્રુભીની આંખે વિદાય કરવામાં આવી.
એમના માતૃશ્રી, એમના પત્ની, એમના દીકરા, એમના દીકરી સૌએ સાથે મળી અને સંજીવની મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના તબીબો, આપણા ડૉક્ટર સાહેબ દલસુખભાઈ અને સર્વે ટીમ દ્વારા એક કોમન કાઉન્સેલિંગ થઈ અને એવો નિર્ણય ઉપર આવ્યા કે અમે લોકો અંગનું દાન કરશું અને આપણે સ્વર્ગસ્થ દિનેશભાઈના અંગનું દાન આજે અહીંયા કરવામાં આવશે. હાર્ટ, લીવર અને તમામ અંગો વિવિધ સ્થળે નવા જીવને કે જે પોતે અત્યારે મરણ પથારી ઉપર છે એમને જીવનદાન આપવાના છે, ત્યારે આ માયાવંશી પરિવારે ખૂબ એટલે ખૂબ ભગીરથ કાર્ય.
જે નિર્ણય લીધો અંગદાન કરવાનો, એ ખૂબ સરાહનીય કામ છે, માનવ કલ્યાણનું કામ છે અને સમાજની અંદર એક નવો દાખલો બેસાડવાનું કામ છે. સાથે સાથે એના ત્રણ ઓર્ગન ડોનેટ કરવાના છે, હાર્ટ, કિડની અને લીવર. હાર્ટ છે એ યુએન મહેતા હોસ્પિટલ અમદાવાદ ખાતે જવાનું છે, કિડની છે એ ઝાયડસ હોસ્પિટલ આણંદ ખાતે જવાનું છે અને લીવર છે એ કિરણ હોસ્પિટલ અમદાવાદ ખાતે જવાનું.